જય સ્વામિનારાયણ. FyBa Sem1, એમાં જેને સમાજશાસ્ત્ર ગૌણમાં ગૌણમાં છે, તેમાં પેપર નંબર બે, તેમાં યુનિટ બેમાં પહેલો અને બીજો પોઈન્ટ આપણે જોઈ ગયા. આજે આપણે ત્રીજો પોઈન્ટ ભણવાનો છે, એટલે કે સગપણ સંબંધોની પરિભાષાઓ. તેમાં જોઈએ સગપણ સંબંધોની પરિભાષાઓ. સગપણ સંબંધીઓને સંબોધવા માટેના શબ્દોને સગપણ સંબંધોની પરિભાષાઓ કહેવાય. સગપણ સંબંધીઓને સંબોધવાની કેટલીક પરિભાષાઓ ઘણા સમાજોમાં સમાન છે, પરંતુ આ સમાન પરિભાષા કેટલાક સમાજોમાં કોઈ એક વિશિષ્ટ સગપણ સંબંધી માટે વપરાતા હોય છે, જ્યારે કેટલાક સમાજોમાં એક જ પરિભાષા એકથી વધુ સગપણ સંબંધી માટે પ્રયોજાતી હોય છે. તેમાંથી વિરુદ્ધ કેટલાક સમાજમાં જુદા જુદા સગપણ સંબંધીઓ માટે જુદી જુદી પરિભાષાઓ જોવા મળે છે. મોર્ગન સગપણ સંબંધીઓની પરિભાષાઓને લોહી અને જોડાણની વ્યવસ્થા એટલે કે system of consanguinity and affinity કહે છે. તેમણે આ વ્યવસ્થાને રચનાતંત્ર દ્રષ્ટિએ પરસ્પર વિરોધાભાસી એવી બે પ્રકારની પરિભાષાઓમાં વર્ગીકૃત કરી છે, જેને આપણે વર્ગસૂચક એટલે કે ક્લાસિફિકેટરી તરીકે અને વિશિષ્ટ સંબંધ સંબંધસૂચક ડેસ્ક્રિપ્ટિવ ઓફ ઓર પાર્ટિક્યુલરાઇઝિંગ સગપણ સંબંધ પરિભાષાઓ તરીકે ઓળખાવીએ છીએ. આવી પરિભાષાઓને સૂચક સંજ્ઞાઓ પણ કહી શકાય. મોર્ગનનું આ વર્ગીકરણ નીચે મુજબ છે. એમાં પહેલું છે વર્ગસૂચક સગપણ સંબંધ પરિભાષાઓ. તેમાં જોઈએ, સગપણ સંબંધીઓને સંબોધવા માટેની કેટલીક પરિભાષા એવી છે જે કોઈ ચોક્કસ એક સગા સાથેનો સંબંધ દર્શાવવાને બદલે એ પરિભાષા એકી સાથે એકથી વધુ સગા સાથેના સંબંધોને નિર્દેશ કરે છે. એટલે કે આવી પરિભાષા અમુક વર્ગના સગપણ સંબંધનો નિર્દેશ કરે છે. બીજી રીતે કહીએ તો વિભિન્ન સગપણ સંબંધીઓને સંબોધવા માટે એક જ શબ્દનો ઉપયોગ થાય છે ત્યારે તેવા શબ્દને વર્ગસૂચક સગપણ સંબંધ પરિભાષાઓ કહેવાય. આવી પરિભાષાઓથી આ સંબંધ અમુક સગપણ સંબંધીઓની આસપાસનો છે તેવો ખ્યાલ આવે છે. આવા શબ્દો જોડાણના અને લોહીના સગપણ સંબંધોનો ભેદ દર્શાવતા નથી.
આમ અચોક્કસ સંબંધનો નિર્દેશ કરતી પરિભાષાઓ અથવા એકી સાથે અમુક વર્ગના સગાનો નિર્દેશ કરતી પરિભાષાઓ વર્ગસૂચક સગપણ સંબંધ પરિભાષાઓ કહેવાય. જેમ કે આસામના સેમા નાગા લોકો પિતા, પિતાના ભાઈ, માતાની બહેનના પતિ આ બધા સગાને સંબોધવા માટે અપુ શબ્દ વાપરે છે. આ પરિભાષા વર્ગસૂચક છે. તેઓ અની શબ્દ પિતાની બહેન, પત્નીની માતા, પતિની માતા, પતિના ભાઈની પત્ની એ બધા જ સગાઓને સંબોધવા માટે વાપરે છે. આમ તેમાં અપુ, અની અને અંગુ વર્ગસૂચક પરિભાષાઓ છે. આવી જ રીતે ઘણા આદિવાસી સમાજો તેમજ વિકસિત સમાજોમાં વર્ગસૂચક પરિભાષાઓ જોવા મળે છે. આવી જ રીતે ભાઈ, બહેન, કાકા, મામા શબ્દો પણ વર્ગસૂચક છે, કારણ કે આ શબ્દો કોઈ ચોક્કસ એક સગપણ સંબંધનો નિર્દેશ કરતા નથી. પોતાનો સગો ભાઈ, સગી બહેન, સગા કાકા કે સગા મામા એ સ્પષ્ટ થતું નથી. કાકાનો દીકરો પણ ભાઈ કહેવાય છે, મામાનો દીકરો પણ ભાઈ કહેવાય છે અને ફૈબાનો દીકરો પણ ભાઈ કહેવાય છે અને તેથી પણ દૂરના ભાઈ હોઈ શકે છે. આવી જ રીતે બહેન, કાકા, મામા વગેરે માટે કહી શકાય. આથી આવા વર્ગસૂચક શબ્દોના ઉપયોગ વખતે સગપણ સંબંધનું અંતર દર્શાવવા સગાને નજીકના, દૂરના જેવા શબ્દો આવી પરિભાષાથી આગળ પ્રયોજવામાં આવે છે. જેમ કે સગો ભાઈ, નજીકનો ભાઈ, દૂરનો ભાઈ વગેરે. યુરોપિયનોમાં પિતાના ભાઈ, પિતાની બહેનના પતિ, મામાના ભાઈ, મામાની માતાની માતાના ભાઈ, માતાની બહેનના પતિ માટે અંકલ શબ્દ વપરાય છે અને પિતાની બહેન, પિતાના ભાઈની પત્ની, માતાની બહેન માટે આંટી શબ્દ વપરાય છે. આ શબ્દો વર્ગસૂચક પરિભાષાઓ છે. આ રીતે જુદા જુદા સમાજોમાં એક જ પરિભાષા એકથી વધુ સગા માટે વપરાતી હોય છે. આવા શબ્દો જોડાણવાળા અને લોહીના સંબંધીઓ વચ્ચે ભેદ દર્શાવતા નથી. કેટલીક વખત પેઢીનો તફાવત પણ દર્શાવતા નથી. એટલે કે એવું કહેવા માંગે છે કે એક જ શબ્દ પ્રયોગથી આપણા સગાઓને આપણે બોલાવતા હોય છે. દાખલા તરીકે આપણે ગુજરાતીઓમાં એવું એવું કહેવાય છે, અત્યારે તો સિસ્ટમ ફરી ગઈ છે, પણ એવું કહેવાય છે કે આપણા કાકા છે એને પણ આપણે કાકા કહીએ અને માસીના ઘરવાળા હોય, એટલે કે અત્યારે તો માસા કહીએ છીએ, પણ એ પહેલાં એવું હતું એને પણ કાકા કહેવાતા. એટલે કે સંબંધોમાં આપણે એવું કહી શકીએ કે એ માસી મારા માસીના ઘરવાળા એટલે કે મારા માસા એટલે કે એ કાકા છે. હવે એવું દર્શાવીએ છીએ કે માસા છે એટલે ખબર પડી જાય કે એ માસીના પતિ એટલે માસા છે. પણ પહેલાં એને કાકા કહેવામાં આવતું. એટલે આપણામાં પણ એવો તફાવત ન આમ ન દર્શાવાય અને જોડાણવાળા શબ્દો છે. માસીના ઘરવાળા એટલે એ જોડાણવાળા શબ્દો છે અને આપણા કાકા એ આપણા લોહીના સંબંધીઓ છે એવું દર્શાવવા માંગે છે. બીજું છે વિશિષ્ટ સંબંધ સૂચક સગપણ સંબંધ પરિભાષાઓ. તેમાં જોઈએ, જે પરિભાષા કોઈ એક વિશિષ્ટ સગપણ સંબંધીનો જ નિર્દેશ કરે છે તે પરિભાષા વિશિષ્ટ સંબંધ સૂચક પરિભાષા કહેવાય. બીજી રીતે કહીએ તો જુદા જુદા સગપણ સંબંધ માટે જુદી જુદી પરિભાષા વપરાતી હોય, કોઈ એક સગા માટે કોઈ એક ચોક્કસ પરિભાષા વપરાતી હોય તેવી પરિભાષાઓ સંબંધ સૂચક છે. દાખલા તરીકે દાખલા તરીકે આપણામાં પિતા, માતા, સાસુ, સસરા વગેરે શબ્દો કોઈ એક ચોક્કસ એક જ સગા સાથેનો સંબંધ દર્શાવે છે. પતિની માતાને પત્નીની સાસુ કહેવામાં આવે છે. પત્નીની માતાને પતિની સાસુ કહેવામાં આવે છે. પતિના પિતાને પત્નીના સસરા કહેવામાં આવે છે અને પત્નીના પિતાને પતિના સસરા કહેવામાં આવે છે. આમ પિતા, માતા, સાસુ, સસરા વિશિષ્ટ સંબંધ સૂચક છે. એ જ રીતે લોહીના સંબંધો વચ્ચેનો ભેદ દર્શાવે છે તે વિશિષ્ટ સંબંધ સૂચક શબ્દો છે. મોર્ગન એમ માને છે કે માનવ સમાજમાં પહેલાં વર્ગસૂચક શબ્દો હતા. પછી માનવ સમાજ જેમ જેમ વિકાસ પામતો ગયો તેમ તેમ સંબંધ સૂચક શબ્દો વિકસતા ગયા. જોકે મોર્ગનનો આ વિચાર સ્વીકાર્ય બન્યો નથી, પરંતુ આદિવાસીઓમાં જોવા મળતા વર્ગસૂચક શબ્દો કોઈ વિશિષ્ટતા તો જરૂર બતાવે છે. રિવર્સ કહે છે કે આવા વર્ગસૂચક શબ્દોમાં આદિવાસીઓનો ઇતિહાસ રહેલો છે. તેઓ નોંધે છે તેમ આદિવાસીઓમાં પિતા શબ્દ એકથી વધુ સગા માટે વપરાય છે. તેનો અર્થ એ થયો કે જેઓ માટે પિતા શબ્દ વપરાતો હોય તે એકથી વધુ સગા પિતાની ભૂમિકા ભજવતા હશે. એ જ રીતે માસી માટે માતા શબ્દ વપરાતો હોય તો એમ માની શકાય કે પત્નીના મૃત્યુ બાદ પુરુષ તેની સાળી સાથે લગ્ન કરતો હશે. સગપણ સંબંધીઓ માટે વપરાતી સંબંધસૂચક પરિભાષાઓ લિંગ, પેઢી તેમજ જોડાણ અને લોહીના સંબંધોનો ભેદ પાડે છે. એટલે કે સમાજની અંદર સમાજમાં અને આદિવાસી સમાજની અંદર જે સંબંધીઓ છે તેને બોલાવવાની કે એની સાથે વાત કરવાની કે એને સંબંધ બાંધવાનો, એ બધાના કહેવાની રીત અલગ અલગ છે. આમાં એવું કહે છે કે અમુક આદિવાસીઓની અંદર એ આપણા પિતા સિવાયના પણ ઘણા લોકોને પિતા કહે છે અને આપણી માતા સિવાય પણ ઘણા લોકોને માતા કહે છે. તો એવા પણ સંબંધો હોય છે કે એકથી એકથી વધારે વ્યક્તિઓને એ પિતા કહી શકે. પણ આપણા સમાજની અંદર એવું છે નહીં, પિતા અને માતાના સંબંધોની જ વાત અલગ છે. તો અહીંયા આપણો ત્રીજો પોઈન્ટ પૂરો થાય છે અને આગળનો પોઈન્ટ આપણે આગળના વિડીયોમાં લેશું. જય સ્વામિનારાયણ.